નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદ રેલવેના અંડરબ્રિજ એટલે કે સાળંગપુર રોડનો જે અંડરબ્રિજ છે એની જે દિવસથી બન્યો એ દિવસથી આવી જ પરિસ્થિતિ છે. અત્યારે વરસાદ નથી છતાં પણ તમે જુઓ છો કે અંડરબ્રિજમાં ગોઠણ સમાણું પાણી છે. અત્યારે તો મોટરું ચાલુ કરી એટલે થોડું ઉતરી ગયું છે, નહીંતર હમણાં કલાક પહેલાં ટુ વ્હીલ ચાલુ મોંઘું પડી જતું હતું, કારણ કે ટુ વ્હીલ અંદર બંધ પડી જતું હતું એવી પરિસ્થિતિ હતી. તો આ પરિસ્થિતિને પહોંચી વળવા જ્યારે વરસાદ નહોતો, ઉનાળાના સમયે બોટાદ દસ્તક ન્યૂઝે કહેલું કે બંને બાજુ તમે 40-40 ફૂટ આરસીસીના રોડ બનાવી નાખો અને આ અંડરબ્રિજમાં જે પાણીના જે પમ્પિંગ સ્ટેશન છે ત્યાં કાયમી નોકરિયાત મૂકી દો, કારણ કે પાણી ભરાય ત્યારે નગરપાલિકા માણસને મોકલે છે, કોઈ રેગ્યુલર માણસ 24 કલાક છે જ નહીં. એટલે આમાં જ્યારે પાણી ભરાય, લોકોની ફરિયાદ જાય, લોકો ફરિયાદ કરે ત્યારે અહીંયા મોટર એટલે કે પમ્પિંગ ચાલુ કરવા માટે માણસ આવે છે. તો આ તો કેવું ગણવાનું, શું શું સમજવાનું? અને હવે પછી તમે જોઈ શકશો 5 દિવસ પછી કે અઠવાડિયા પછી તમારા બોટાદવાસીઓના કમરના એક્યુપ્રેશર ચાલુ થશે, કારણ કે બંને બાજુ રોડ એવો થઈ જશે કે બંને બાજુ કમરના એક્યુપ્રેશર ચાલુ થઈ જશે, એવો રોડ થઈ જશે. કારણ કે લોકોનું અંદરનો જે શરીરનો કાટમાળ છે ને એ બધો એક્યુપ્રેશર થઈ જશે એવી પરિસ્થિતિ થશે. અને જેવા તેવા તો આ એક્યુપ્રેશરમાં મરી પણ જાય એવી પરિસ્થિતિ થાય, વાહન પણ ન ચલાવી શકાય એવી પરિસ્થિતિ થાય. અને ટુ વ્હીલમાં તો એવી પરિસ્થિતિ થાય છે કે ખરેખર કમરના એક્યુપ્રેશર ચાલુ થઈ જાય છે. તો ખરેખર આ એક્યુપ્રેશર ક્યારે બંધ થશે એ કાંઈ કહી ન શકાય. નગરપાલિકા એમ કહે છે કે અમારામાં નથી, પીડબ્લ્યુ એમ કહે છે કે અમારામાં નથી. તો આવી પરિસ્થિતિ આ બોટાદની પ્રજા સહન કરી રહી છે ને એમ આપ જોઈ શકશો. આ અધિકારી શ્રીની ગાડી નીકળી છે, એ અધિકારી શ્રી પણ આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે એ કલેક્ટર સાહેબની ગાડી હોય કે એસપી સાહેબની ગાડી હોય, કારણ કે બંનેમાંથી એકની ગાડી હશે એવું લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, એમને પણ વિનંતી કરું છું કે આ એક્યુપ્રેશર બંધ કરવા માટે બંને બાજુ 40-40 ફૂટ આરસીસી કરવામાં આવે તો આ એક્યુપ્રેશર બંધ થાય, કારણ કે એક્યુપ્રેશર અને પમ્પિંગ સ્ટેશનમાં કાયમી માણસ મૂકવામાં આવે તો આ જે પાણીનો જે પ્રવાહ હવે ચાલુ થઈ જશે, કારણ કે નદીમાંથી પાણીની જે ધારા છે એ હવે આસ્તે આસ્તે ચાલુ થશે અને એ પમ્પિંગ સ્ટેશન બંધ હશે તો આ અંડરબ્રિજ ભરાયા કરશે એવું લાગી રહ્યું છે. કારણ કે આ નદી જે છે એના લેવલ કરતાં આ અંડરબ્રિજનું લેવલ નીચું છે, એટલે ત્યાંના ઝરણા હવે અહીંયા અંડરબ્રિજે પહોંચી ગયા છે. બોટાદમાં વરસાદ હોય કે ના હોય પણ પાણી તો સતત અહીંયા ચાલુ જ રહેવાનું છે. તો આ બાબતે સત્તાધિકારી યોગ્ય કાર્યવાહી કરે, કારણ કે નગરપાલિકા ચીફ ઓફિસર તો કશું કરવા નથી. અહીંયા મારા ના પાડવા છતાં બોટાદ અંડરબ્રિજની જે સાઈડમાં જે રોડ છે સોનાવાલા બાજુનો, મારા ના પાડવા છતાં ગાબડા પૂર્યા હતા. તો હવે ચીફ ઓફિસર સાહેબ, તમે આવીને જોઈ જાઓ, તમે જે ગાબડા પુરાવ્યા હતા એ ગાબડાની શું પરિસ્થિતિ છે. મેં તમને કીધેલું કે આખે આખો રોડ બનાવો તો યોગ્ય રહેશે. જ્યારે મારી વાત ન માની, મેં કલેક્ટર સાહેબને પણ લખીને આપ્યું હતું કે રોડ બનાવવો હોય તો આખે આખો રોડ બનાવો, પરંતુ આપણી તો કોઈ સાંભળવાવાળા જ નથી. ભ્રષ્ટાચાર ક્યાં થાય, પૈસા ક્યાં મળે એ જ જોવાનું છે. એટલે ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર કરવા માટે આ સરકારના અધિકારીઓ પણ રચ્યા પચ્યા હોય એવું લાગી રહ્યું છે. અને ચીફ ઓફિસર સાહેબ તો કોઈની વાત સાંભળવા તૈયાર જ નથી એવું લોકો પણ કહી રહ્યા છે અને હું પણ કહી રહ્યો છું. તો આ બાબતે કલેક્ટર સાહેબ અને સત્તાધિકારી જે લાગતું વળગતું હોય, પીડબ્લ્યુડીના હોય કે જે હોય એ યોગ્ય કાર્યવાહી કરે એવું બોટાદના લોકો ઈચ્છી રહ્યા છે. કારણ કે હવે તો બોટાદ અંડરબ્રિજથી તંગ આવી ગયું છે. તંગ એટલે ગળો ગળ આવી ગયા છે એવી પરિસ્થિતિ છે. પણ શરમજનક વાત એ છે કે આ બેશર્મ અધિકારીઓ આ બાબતે કશું સાંભળવા તૈયાર નથી અને જો કોઈ મીડિયાવાળા વધુ પડતું આમાં દબાણ કરે તો મીડિયા ઉપર પણ કાયદેસરની ખોટી ફરિયાદો અને આ તે એવું ચાલુ કરી દેશે. એટલે મીડિયાવાળા પણ બિચારા બીતા હોય છે. જો કે મને તો બીક લાગતી નથી, હું તો આમાં પૂરો ચાલું છું. હું લોકોને ન્યાય અપાવવા માટે બેઠો છું અને લોકોને ન્યાય અપાવીને જ રહીશ. Reporter Haresh Kanjariya, Botad Dastak news, LD Makwana, Botad.